Aravalli મેઘરજમાં આજથી મગફળી ખરીદ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ, રાજ્યસભાના સભ્ય રમીલા બારા દ્વારા કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. તાલુકાના કુલ સાતસો ને ચોત્રીસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે. આજે ખરીદ કેન્દ્ર પર તમામ વ્યવસ્થાઓ પૂર્ણ કરાઈ હતી. આવતીકાલથી મગફળી ખરીદીનો પ્રારંભ કરાશે.
આજે મેઘરજ એપીએમસીમાં મોડાસા તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના અભિગમ મુજબ મગફળી ખરીદવાનું કામકાજ હતું, નવ તારીખથી ચાલુ કરવાનું હતું, એનું આજે શરૂઆત અહીંયા થઈ ગઈ છે અને રાજ્ય સરકાર આજથી મગફળી, અડદ, સોયાબીન જેવું સમગ્ર રાજ્યની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ખરીદી કરવાની છે. સાથે સાથે આજે આ વર્ષ અતિવૃષ્ટિનું હતું અને એમાં પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયેલ હતું. એમાં પણ રાજ્ય સરકારે દસ હજાર કરોડનું પેકેજ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની ભાજપની સરકારે જાહેર કર્યું છે, ત્યારે એ પણ એક સરાહનીય કામ છે. સરકારને એ બાબતે પણ હું અભિનંદન આપું છું અને ખેડૂતોનું આ જે ખરીદી થવાની છે એ પણ મોટા પ્રમાણમાં થવાની છે, ત્યારે ખેડૂતના હિતમાં આ પણ ખૂબ સારો પ્રજાલક્ષી નિર્ણય છે, ત્યારે સરકારને એમાં પણ હું અભિનંદન આપું છું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.